સાબરકાંઠા હિંમતનગર દેશકાઠા મેમણ કાઉન્સિલ સંલગ્ન મેમણ યુથ સ્નેહ મિલન સમારોહ બે હજાર પચીસ યોજાયો. હજરત ખ્વાજા ગરીબ નવાજ દેશકાઠા મેમણ સમાજવાડી લાલપુર તા. સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બહોળી સંખ્યામાં મેમન સમાજના યુવાનો અને આગેવાનોની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. પ્રમુખ સલીમભાઈ મેમન રોનકવાળા દ્વારા સમાજના યુવાનો અપીલ કરવામાં આવી કે સાથે મળી શિક્ષણ, આરોગ્ય, રોજગાર અને ભારતીય બંધારણના અનુરૂપ કામગીરી કરવી જેથી સમાજ અને દેશ બંને માંગ નામ રોશન થાય. ડોક્ટર અબ્દુલ રજાક ખુશ્બુ હોસ્પિટલ દ્વારા શિક્ષણ ક્ષેત્રે આગળ આવવું હોય તો શું કરવું તેના પર વાત કરી. ડોક્ટર ઇમરા પીપલાવાલા દ્વારા સમાજની આર્થિક પરિસ્થિતિને ધ્યાને લઈ વાત કરવામાં આવી. સાબીરભાઈ જવાહરવાળા, સફીભાઈ ભિલોડાવાળા, જાકીરભાઈ સરહિંદ ઓટો કન્સલ્ટ સમાજના અન્ય હોદ્દેદારો યુવાનોને રોજગારીની તક મળે અને નશામુક્તિથી યુવાઓ દૂર રહેની વાત મૂકવામાં આવી. યુથ સર્કલ પ્રમુખ સાજિદભાઈ સન ઓટો કન્સલ્ટ દેશકોઠા કાઉન્સિલના તમામ હોદ્દેદારો પણ હાજર રહ્યા હતા. અયુબભાઈ રણસીપુરવાળા અને આકીબભાઈ મેમણ દ્વારા સંચાલન કરી પ્રોગ્રામને સફળતાપૂર્વક કરવામાં આવ્યો હતો. પ્રતિનિધિ ફજલભાઈ મેમણ, સાબરકાંઠા.
કાઉન્સિલના આમંત્રણને માન આપી આ તમામનો હું હૃદયપૂર્વક પહેલાં તો આભાર માનું છું. બીજી વસ્તુ કે દરેકના મનમાં એક એવો પ્રશ્ન હતો કે ભાઈ આજની
The news of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.